Come on.
तुझे सब है पता है ना माँ, तुझे सब है पता मेरी माँ। भीड़ में।
તો મિત્રો, આજે અમે જૂના navada, તાલુકો બરવાળા અને જિલ્લો બોટાદમાં આવીએ છીએ કે જ્યાં આ બાળકને સર્જરી કરવાની હોવાથી બે વખત સર્જરી કરેલ છે, તેમજ પરિવાર ઉપર ઘણી બધી આફત પણ કહી શકાય એટલે એ પહોંચી શકેલ નથી. તો જે કોઈ ભાઈઓ કે અથવા તો સંસ્થા મદદ કરવા ઈચ્છતું હોય તો ફરીવાર ગામનું નામ બોલું છું, તો અમે એનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં લખીએ છીએ. જો કોઈ આપ મદદ કરવા ઈચ્છતા હોય તો જરૂરથી મદદ કરજો. એક માણસાઈના નાતીલે પણ હું આપને વિનંતી કરું છું.
इतना बुरा।
अरे अभी तक ऐसे ही बैठी हो?